દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં ફાઇન આર્ટ્સના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી તમન્ના ચૌધરી માટે આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ રહ્યો. આજે તેના લગ્નનો દિવસ હતો, પરંતુ તે લગ્નના ગણતરીના કલાકો બાકી હતા અને પીઠીની વિધિ પૂર્ણ કર્યા બાદ પીઠીના જ કપડામાં તમન્ના પોતાના સ્વપ્નને પૂર્ણ કરવા માટે પહોંચી હતી. પીઠીના કોસ્ચ્યુમ સાથે યુવતીએ પરીક્ષા આપવા પહોંચી હતી. ફાઇન આર્ટ્સની વિદ્યાર્થીનીના આજે લગ્ન હોય સમય કાઢી પરીક્ષા આપી હતી અને કહ્યું હતું કે છોકરીઓ માટે શિક્ષણ ખૂબ જ મહત્વનું છે. વાત એમ છે કે સુરતની દીકરીનો ભણતર અને ભવિષ્ય માટે અનોખો જુસ્સો જોવા મળ્યો હતો. લગ્નના દિવસે પીઠી લગાવી યુવતી પરીક્ષા આપવા પહોંચી હતી. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા ફાઇન આર્ટ્સના પ્રથમ વર્ષની પરીક્ષા હોય સસરા પક્ષ અને પિયર પક્ષ સાથે યુવતી પરીક્ષા આપવા પહોંચી હતી. યુવતીએ ભવિષ્ય અને આગળના સારા જીવન માટે પરીક્ષા આપી હતી.
આપનું નામ?
ચૌધરી તમન્ના રામુભાઈ. આજે એક્ઝામ આપવા ગઈ ત્યાં બધા જોઈને ખુશ થઈ ગયા કે ફાઇન આર્ટ ગેલેરી પણ પહેલો આવો પ્રસંગ હશે કે જેમાં દુલ્હન રેડી થઈને આવી છે હલ્દીના કપડાં પહેરીને એક્ઝામ આપવા માટે. અને એમનું પણ પહેલું જ એવું હતું ને મારું પણ પહેલું જ એક્સપિરિયન્સ છે અને બહુ ખુશ થઈ ગયા. બધાએ મને સપોર્ટ કર્યો. સર ટીચરે કીધું ટેન્શન નહીં લે, સારી રીતે શાંતિથી એક્ઝામ આપજે અને કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. તે વાંચ્યું છે, તૈયારી કરી છે, તો તને કશી વાંધો નહીં આવે. બહુ જ ખુશ છું કે મને આવો મોકો મળ્યો અને મને ખબર ન હતી કે આવી રીતે એક્ઝામ આવશે. લગ્ન તો લેવાઈ ગયેલા 6 મહિના પહેલાં તારીખ લેવાઈ ગયેલી, પણ એક મહિના પહેલાં તારીખ આવી એક્ઝામની તો બધેથી સપોર્ટ કર્યો મમ્મીએ, સાસરા પક્ષે કે તું એક્ઝામની તૈયારી કર. અને હું એવું નથી, ફંક્શન પણ અટેન્ડ કર્યા અને રાતે 2 વાગ્યા પછી હું વાંચતી હતી સવારે 4 વાગ્યા સુધી કે મારી એક્ઝામ છે તો મારે વાંચવું જોઈએ. મારે સંગીત સંધ્યામાં પણ ગયેલી, હલ્દીમાં પણ ગયેલી, મહેંદીમાં પણ રાતે વાંચતી હતી અને તૈયારી કરી હતી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.